લઈને ભાજપે નિર્ણય કર્યો છે કે લોકસભાના પરિણામોની ઉજવણી નહીં કરે ભારતીય જનતા પાર્ટી. પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પણ ઉજવણી નહીં થાય, ફટાકડા પણ નહીં ફોડે, મીઠાઈ પણ નહીં વેચે, વિજય સરઘસ પણ નહીં કાઢે. આ નિર્ણય કરાયો છે. આગકાંડમાં શોક વ્યક્ત કરવા ભાજપ તરફથી આ નિર્ણય લેવાયો છે. તો ભારતીય જનતા પાર્ટી જે ચાર તારીખે પરિણામ આવવાના છે એ પરિણામમાં ઉજવણી નહીં કરે, ના ફટાકડા ફોડશે, ના મીઠાઈ વેચશે, ના સરઘસ કાઢશે. કારણ કે રાજકોટની જે અગ્નિકાંડ થયું છે, સત્યાવીસ નિર્દોષ લોકોના મોત થયા છે, એ અનુસંધાને કોઈ પણ જાતની ઉજવણી નહીં કરવામાં આવે. હિતલ પારીખ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, આ ના ફટાકડા ફૂટશે, ના મીઠાઈ વેચાશે, ના સરઘસ નીકળશે, આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટી ઉજવણી નહીં કરે. શું મેસેજ આપવાનો ભારતીય જનતા પાર્ટી પ્રયત્ન કરી રહી છે આમાં?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે રાજકોટમાં ગેમિંગ ઝોનમાં અગ્નિકાંડ થયો અને સત્યાવીસ નિર્દોષ લોકોના મૃત્યુ થયા, સ્વાભાવિક છે કે તેના જ પગલે ભાજપ દ્વારા આ નિર્ણય લેવાયો છે. તો તમને યાદ હોય તો ગઈકાલે ક્યાંક ને ક્યાંક રાજકોટ ભાજપ દ્વારા આ સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી કે રાજકોટ જિલ્લામાં આ પ્રકારની કોઈ ઉજવણી પરિણામને લઈને નહીં કરવામાં આવે. હવે આજે પ્રદેશ કક્ષાએ પણ નિર્ણય લેવાયો છે કે જે સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે તેમને શ્રદ્ધાંજલિ આપી શકાય અને ક્યાંક ને ક્યાંક મીઠાઈ કે ઢોલ નગારા સામાન્ય રીતે લોકસભાની ચૂંટણીમાં જીત થતી હોય ત્યારે વાગતા હોય છે, પણ આવા કોઈ દ્રશ્ય આ વખતે નહીં જોવા મળે. સત્યાવીસ લોકોના નિર્દોષના જે મૃત્યુ થયા છે તેના જ કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ચોક્કસ એવું કહી શકાય કે આ ઘટના પછી લોકોમાં ભારોભાર અસંતોષ છે, રોષ છે અને એ રોષને કેવી રીતે કેવી રીતે એની ઉપર લોકોની સિમ્પતિ લઈ શકાય એટલા જ માટે ભાજપે આ નિર્ણય લીધો છે. સાથે સાથે જોવા જઈએ તો માનવતાની દ્રષ્ટિએ પણ ભાજપનો આ નિર્ણય મહત્વપૂર્ણ ચોક્કસ ગણવો પડશે, કારણ કે એક તરફ આવી ઘટના રાજ્યમાં બની હોય અને એક તરફ ભાજપનો ભવ્ય લોકસભામાં વિજય થતો હોય ત્યારે આ પ્રકારના દ્રશ્યો ન સર્જાય અને લોકોનો રોષ વધારે ન ફેલાય એટલા માટે ભાજપે આ નિર્ણય લીધો હોવાની જાણકારી અત્યારે મળી રહી છે.
જી જી બિલકુલ
ભાજપે તમામ જિલ્લાના જે ભાજપના પ્રમુખો છે તેમને પત્ર લખીને આ અંગેની જાણકારી મળી છે અને સ્થાનિક આગેવાનો નેતાઓને પણ આ સંદેશો આપી દીધો છે કે ચાર તારીખે મતગણતરી શરૂ થાય અને ભાજપનો ભવ્ય વિજય થાય ત્યારે કોઈ જ પ્રકારની ઉજવણી પ્રદેશ કક્ષાના કાર્યાલય કમલમમાં પણ નહીં થાય અને અન્ય જગ્યાએ પણ ન થવી જોઈએ.
જી જી બિલકુલ
જી.
બિલકુલ બિલકુલ આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી. ના ફટાકડા ફૂટશે, ના મોં મીઠું કરાવશે, ના ઢોલ વગાડીશું, ના અમે કોઈ પણ જાતના તાલુકા લેવલે કોઈ પણ જાતનો ઉજવણી નહીં કરે. ભારતીય જનતા પાર્ટીએ રાજકોટના આગકાંડ બાદ આ વાત કરી છે, ચાર તારીખે ઉજવણી નહીં કરે. સુરતમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર ત્રણ